નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરના સરખેજમાં આવેલી સકરી તળાવમાં ત્યારે ત્રણ યુવકો ડૂબ્યા હતા, જેમાં ત્રણ યુવાનો મોત થયા હતા. આ ઘટનાનો તળાવના કિનારે ઉભેલા કોઈ વ્યક્તિએ વિડીયો ઉતાર્યો તે સામે આવ્યો. વિડીયોમાં જોઈ શકાય છે કે બોટમાં ચાર લોકો સવાર છે, સાથે જ તેમનો એક યુવક બોટને લાકડા વડે ત્યારે ચલાવી રહ્યો છે. આમ ચાર યુવકમાંથી એક યુવક બોટમાંથી મસ્તી કરી રહ્યો છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો ત્યારે બોટને આમ તેમ ચલાવી રહ્યો હતો અને ત્યારે અચાનક બોટ આડી જઈ જાય છે અને ત્યારે મિત્રો પોલીસે ત્યારે સકરી તળાવમાં ડૂબતા પહેલાનો વિડીયો ત્યારે સામે આવતા તેના આધારે તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા લોકોની પૂછપરછ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અમદાવાદમાં ત્યારે મિત્રો 2 સપ્ટેમ્બરે સકરી તળાવમાં કોર્પોરેશનની બોટલ ત્યારે મિત્રો બોટલ લઈ ચાર યુવાનો તળાવમાં ગયા હતા. ત્યારે મિત્રો જેમાં ચોથો યુવક થોડીક વાર બોટમાંથી ત્યારે ઉતરી જાય છે, જ્યારે બોટ પલટી મારી જતા પપ્પુ ચાવડા, મનહર ચાવડા અને રાધે નામના યુવાનો મોત થાય છે. સકરી તળાવ પાસે કોઈ સિક્યુરિટી ગાર્ડ ન હોવાની પણ વાત સામે આવી છે. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ અને ત્યારે રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે. જો કે મિત્રો આ ઘટના સ્થળે લોકો એકઠા થઈ ગયા હતા. યુવાનો મૃતદેહ બહાર કાઢવામાં 2 કલાક જેટલો સમય લાગ્યો હતો. જો કે ફાયર વિભાગને અંધારું ત્યારે થતાં મુશ્કેલી પડી જતી લાઇટો ચાલુ કરી એક યુવકનું મૃતદેહ ત્યારે શોધ્યો હતો. આ ઘટના બાદ પરિવારમાં ભારે આક્રંદ જોવા મળ્યો હતો, જ્યારે સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાયો છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.